જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું અજા એકાદશીની વ્રત કથા, વિધિ અને વાર્તા. દરેક તિથિ અલગ અલગ મહત્વ હોય છે, તેમ એકાદશી તિથિ એ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. શાસ્ત્રોમાં એકાદશીનું એક અલગ જ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. અજા એકાદશીને એકાદશીનો ઉપવાસ વ્રત કરવાથી સમસ્ત પાપોનો નાશ કરે છે તથા અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. વ્રત કરનાર રાજા હરિશ્ચંદ્રને પોતાનું રાજ્ય પાછું પ્રાપ્ત થયું હતું. દર મહિને બે એકાદશીનો ઉપવાસ હોય છે, એમ કુલ ચોવીસ એકાદશી થાય છે. એકાદશીના વ્રતો ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને આ શ્રેષ્ઠ ઉપવાસ વિષ્ણુ ભગવાન માટે માનવામાં આવે છે. દરેક એકાદશીનું વ્રત અલગ અલગ નામ હોય છે. શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને અજા એકાદશી કહેવામાં આવે છે. એકાદશીની પૂજા વિધિ. એકાદશીના દિવસે વહેલી સવારે સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો અને શ્રી ગણેશજીનું ધ્યાન ધરો. શ્રી કૃષ્ણ ભગવાન, વિષ્ણુ અને માતા લક્ષ્મીનું ધ્યાન કરો. ત્યારબાદ પૂજા અને ઉપવાસ કરવાનો મનમાં સંકલ્પ કરો. સામે દેવી લક્ષ્મી અને નારાયણની તસવીર મૂકી પીળી ચંદન, ચોખા, ફૂલ, પંચામૃત, ફળ અને નૈવેદ્ય મીઠાઈનો પ્રસાદ અર્પણ કરો. વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. આ પછી એકાદશીની વાર્તા વાંચો. પછી નારાયણ અને માતા લક્ષ્મીની આરતી કરો. સવારે અને સાંજે આ જ રીતે પૂજન કરો. જાગરણ જરૂર કરો. દિવસભર તમારી ક્ષમતા પ્રમાણે ફળ ઉપવાસ કે નિર્જળા વ્રત રાખી શકો. બીજા દિવસે બ્રાહ્મણને જરૂરિયાતમંદ વ્યક્તિને ખવડાવો અને ક્ષમતા મુજબ દાન દક્ષિણા આપો. તે પછી ઉપવાસ છોડો. અજા એકાદશી વ્રતની કથા. કુંતીપુત્ર યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન! હવે તમે મને શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશી વિશે બતાવો. આ એકાદશીનું નામ શું છે તથા તેની વિધિ શી રીતે છે તે વિસ્તારપૂર્વક કહો. શ્રીકૃષ્ણ બોલ્યા, હે રાજન! શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશીને અજા એકાદશી કહે છે. આ વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ એકાદશીની કથા પ્રમાણે પ્રાચીન સમયમાં હરિશ્ચંદ્ર નામના ચક્રવર્તી રાજાએ રાજ કર્યું. તેણે કેટલાક કર્મોના પ્રભાવ હેઠળ તેના તમામ રાજ્ય અને સંપત્તિનો ત્યાગ કર્યો તેમજ તેની પત્ની, પુત્ર અને પોતાને વેચી દીધા. રાજા ચાંડાલના ગુલામ તરીકે તે સત્ય પહેરીને મૃતકોના કપડાં સ્વીકારતો રહ્યો, પરંતુ કોઈ પણ પરિસ્થિતિમાં તેને સત્ય બોલવાનું છોડતો નહીં. આમ રાજાને ઘણા વર્ષો વીતી ગયા. એક દિવસ રાજા આ ચિંતામાં બેઠો હતો પછી ગૌતમ ઋષિ આવ્યા. રાજાએ તેમને જોયા પછી નમ્યા અને તેમની બધી દુઃખદ કથા સાંભળી.
રાજા હરિશ્ચંદ્રે સંભળાવ્યા સંભળાવી. પછી ગૌતમ ઋષિએ કહેવાનું શરૂ કર્યું કે રાજન, તમારા નસીબથી આજથી સાત દિવસ આજથી સાત દિવસે શ્રાવણ કૃષ્ણ પક્ષની અજા એકાદશી આવશે. તમે એ સંપૂર્ણ નિષ્ઠા અને પદ્ધતિથી રાખો. ઉપવાસના સદગુણની અસરથી તમારા બધા પાપો નાશ પામશે. આમ રાજાને કહેતા ગૌતમ ઋષિ તે જ સમયે અદૃશ્ય થઈ ગયા. એકાદશીના આગમન પર રાજાએ તેમની સલાહ મુજબ ઉપવાસ અને જાગરણ કર્યું. તે વ્રતની અસરથી રાજાના તમામ પાપ નાશ પામ્યા. ઉપવાસની અસર રાજાને ફરી તેનું રાજ્ય મળ્યું અને અંતે તે પોતાના પરિવાર સાથે સ્વર્ગમાં ગયા. અજા એકાદશી જે કોઈ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેમના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. વ્રત અને પૂજાના પ્રભાવથી સર્વલોકની પ્રાપ્તિ થાય છે. આ વ્રતમાં એકાદશી કથા સાંભળવા કે વાંચવા માત્રથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળી શકે છે. આ વ્રત કરવાથી રાજા હરિશ્ચંદ્રને પોતાનું રાજ્ય પાછું મળી ગયું હતું અને મૃત પુત્ર પણ ફરીથી જીવિત થઈ ગયો હતો. એકાદશીના દિવસે સૂતા પહેલા શ્રીકૃષ્ણ વિષ્ણુ ભગવાનની સ્તુતિ કરવી અને તેમના નામનું જાપ કરવા, તેથી ફળનું વ્રતનું ફળ જરૂર મળે છે.